ભાઈ પંચમહાલ વાળાના અવાજના શું થઈ ગયો છે ભાઈ મારું માઇક બરોબર નથી તમારો અવાજ તો મોટો આવો જોઈએ ને મોદી સાહેબ ને ફરીવાર વડાપ્રધાન બનાવવાના છે કે નહીં ચારસો પાર કરવાનું છે કે નહીં ત્રીજી વાર છવ્વીસ છવ્વીસ જીતવાની છે કે નહીં રાજપાલભાઈને ફરીવાર અહીંથી

भारत माता की जय श्री राम जय जय श्री राम, राम।, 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 राम। माइक टेस्ट करवा माटे बोलो भारत माता की આજના કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ વરિષ્ઠ નેતા શ્રીમાન ગોર્ધનભાઈ ઝડપિયા વિધાનસભાના ઉપાધ્યક્ષ અને મારા મિત્ર શ્રીમાન જેઠાભાઈ આહિર કુબેરભાઈ ઢિંડોર राज्यसभा ना संसद सभ्य जसवंत सिंह भाई परमार रतन सिंह भाई राठौड़ भरत भाई डांगर अश्विन भाई पटेल कनु भाई पटेल दशरथ भाई बारिया अजय ब्रह्मट सी के राहुल जी निमिषा बेन सुथार फतेह चौहान मानसी चौहान योगेंद्र सिंह परमार શ્રીમાન ગોપાલ ફ્યુ સોલોશમી રાંકા દેનદરા જનસભામાં ઉપસ્થિત ભાઈઓ બહેનો માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો સૌને રામ રામ ભાઈઓ બહેનો સૌથી પહેલા રંછોડરાયજી મહારાજ અને માં મહાકાલી ને પ્રણામ કરી મારી વાત કરવા મંદિર અને સત કેવલ ધામ પ્રણામ કરી મારી વાત ની શરૂઆત કરું છું ઘણા ટાઈમ પછી ગોધરા આવ્યો છું હમણાં જ આપણે રામ લલ્લાના કપાર પર નવમી ના દિવસે સૂર્ય તિલક જોયું પરંતુ રામ મંદિર માટે આ ગોધરાના સ્ટેશન પર સાહીઠ કાર સેવકોએ પોતાનું બલિદાન આપ્યું હતું મિત્રો સાહીઠ આજ હૃદય પૂર્વક એ સાહીઠ હુતાત્માઓને મનપૂર્વક હૃદયપૂર્વક પ્રણામ કરી શ્રદ્ધાંજલિ આપી મારી વાતની શરૂઆત કરું છું ભાઈ ઓર બહેનો આવનારી ચૂંટણી જીતાડવાની તમે સૌએ શરૂઆતમાં જ ગેરંટી આપી પણ રાજપાલ ભાઈ જીતાડવાનો અર્થ શું રાજપાલ સિંહ નામની સામે કમરનું નિશાન અને કમળના નિશાન પર દબાવેલું આપનું એક બટન આપનો એક મત સીધો નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન આપેલો એક એક વોટ નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના કામમાં આવે અને નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો શું મતલબ દેશના અર્થતંત્ર દીદી બનાવવાની બે લાખ ગામોમાં માં નાની નાની ડેરીઓ બનાવી પંચમહાલ ની જેમ સમગ્ર દેશની અંદર માતાઓ બહેનોને ડેરી સાથે જોડી પગભર કરાવવાનું ચંદ્રયાન મંગલયાન આદિત્યયાન આ ત્રણેય મિશન કાયમ કરી અવકાશ ની અંદર ભારતના તિરંગા ને ફરકાવાનો મતલબ અને મિત્રો સૌથી મોટો એનો અર્થ છે કાશ્મીર ની અંદર હંમેશા માટે આતંકવાદ ને સમાપ્ત કરી નાખવાનો નરેન્દ્રભાઈ ને જીતાડવાથી આ દેશ દુનિયામાં ત્રીજા નંબરની ઇકોનોમી બને અને આ દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિ ઓબીસી આદિવાસી દલિત એના જીવનમાં સુખાકારી આવે એ પ્રમાણેની સરકાર તમારો વોટ બનાવશે દસ વર્ષ સુધી નરેન્દ્રભાઈ અનેક પ્રકારના વિકાસના કામો કર્યા પણ કેટલાક કામો તો એવા કર્યા ભાઈ કે એક એક હજાર વર્ષ નો ઇતિહાસ બદલી ગોધરા વાળો મને કો જરા અયોધ્યામાં રામ મંદિર બનવું જોયતું તું કે નતું બનવું જોયું તું અરે છોડ થી બોલો ભાઈ બનવું જોઈએ કે નહીં આ કોંગ્રેસ પાર્ટી સિત્તેર સિત્તેર વર્ષથી પાંચ છો વર્ષ પહેલા તોડેલા રામ મંદિર ને એના મુદ્દાને

દેશભરના દુનિયા ભરના કરોડો રામ ભક્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાઈઓ બહેનો આ કોંગ્રેસ આવે તો પૂછજો રામ જન્મભૂમિ ટ્રસ્ટ રાહુલ ગાંધી સોનિયા ગાંધી ખડગેજી એમને આમંત્રણ આપ્યું પરંતુ આમંત્રણ મળ્યું ગયા નહીં કેમ ના ગયા ખબર છે કેમ ના ગયા એ લોકો પ્રાણ માં જવાનું ના જવાનું એક જ કારણ એમની પેલી મત બેંક નારાજ થઈ જાય મત બેંક નારાજ ખબર પડે છે ને કઈ વોટ બેંક છે ભાઈ ખબર પડે છે કે નથી પડતી અરે જોર થી બોલો ખબર પડે છે કે નથી પડતી અરે ભારતીય જનતા પાર્ટી વોટ બેંક ની રાજનીતિમાં નથી માનતી અમે જાહેર કર્યું ડંકાની ચોટ પર અયોધ્યામાં રામ મંદિર ત્યાં જ બનશે જ્યાં પ્રભુ શ્રી રામ નો જન્મ થયો અને મોદી સાહેબે એ કામ પૂરું કર્યું ભાઈઓ બહેનો નરેન્દ્રભાઈ ત્રિપલ તલાક હટા

કોંગ્રેસ પાર્ટી સિત્તેર સિત્તેર વર્ષથી એપિસમેન્ટ નું પોલિટિક્સ કર્યું આજે પણ અરે ભાઈ ઠીક છે આપ તમે કુરાનના આધાર પર શરિયાના આધાર પર દેશ ચલાવવા માંગતા હો તો તમને મુબારક પણ દેશની જનતા નથી ચલાવવા માંગતી અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા છે આ દેશની અંદર યુસીસી લાગુ થઈ નહીં રહેશે ભાઈઓ બહેનો આ કાશ્મીર આપણું છે કે નહીં જરા જોર થી બોલો તો બરોબર જોરથી બોલો કાશ્મીર આપણું છે કે નહીં ત્રણસો સિત્તેર મી કલમ હટાવી જોઈતી હતી કે નથી હટાવી જોઈતી સિત્તેર સિત્તેર વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી ત્રણસો સિત્તેર કલમ ને પોતાના દત્તક પુત્રોની જેમ ખોરામાં માં રમાડવાનું કામ કરતી હતી કેમ કરતી હતી ફરી વાર પેલી વોટ બેંકની રાજનીતિ અને જ્યારે અમે કેતા હતા ત્રણસો સિત્તેર ની કલમ અમે હટાઈશું મજાક ઉડાવતા પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસે નરેન્દ્રભાઈએ દેશમાંથી ત્રણસો સિત્તેર ની કલમ સમાપ્ત કરી ભાઈઓ બહેનો ત્રણસો સિત્તેર કલમ સમાપ્ત કરી એ વખતે જ્યારે બિલ લઈને હું ઊભો થયો રાહુલ બાબા ઓળખો છો ને રાહુલ બાબા ભાઈ બરોબર ઓળખો છો ને પાકો રાહુલ બાબા ઉભા થયા બોલો કે ત્રણસો સિત્તેર કલમ ના હટાવશો મે કહું કેમ ના હટાવવાની ભાઈ તો કે કાશ્મીરમાં લોહીની નદીઓ વહી જશે રાહુલ બાબા પાંચ વર્ષ થયા ગયા લોહી ની નદીઓ છોડો કોઈની પથ્થર મારવાની હિંમત નથી પથ્થર નરેન્દ્ર મોદી સરકાર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્ર મોદીજી આ દેશને આતંકવાદ થી મુક્ત કરવાનું કામ કર્યું દસ વર્ષ સુધી સોનિયા મનમોહનની સરકાર ચાલી યુપીએ ની સરકાર ચાલી

મૌની બાબા મનમોહન સિંઘ નથી નરેન્દ્ર મોદી છે આ વખતે સરકાર કોંગ્રેસની નથી ભારતીય જનતા પાર્ટીની છે દસક દિવસની અંદર સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ નરેન્દ્ર મોદીની નરેન્દ્રભાઈએ આ દેશને

બક્ષી પંતના સૌ ભાઈઓ બહેનોને સંવિધાનિક માન્યતા આપવાનું કામ નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી સાહેબે બક્ષી પંતના બધા જ મતદારો માટે ભાઈઓ બહેનો માટે કેન્દ્રના બધા જ શૈક્ષણિક ઇન્સ્ટિટ્યુટની અંદર રિઝર્વેશન નામાત આપવાનું કામ નરેન્દ્ર મોદીજી કર્યું નરેન્દ્ર મોદીજીએ દરેક ઘરના ગરીબના ઘરમાં ગેસ વીજળી શૌચાલય પાંચ કિલો અનાજ પાંચ લાખ સુધીનું બધો સ્વાસ્થ્યનો નો ખર્ચો અને અનેક પ્રકારના કામો કર્યા એમાં સૌથી મોટો ફાયદો અગર કોઈને થયો હોય તો મારા બક્ષી પંચના ભાઈઓ બહેનોને નરેન્દ્ર મોદીજીએ કરાવી અને સૌથી મોટી વાત ભારતીય જનતા પાર્ટીએ દેશને બક્સી પંચનો સૌથી પહેલો વડાપ્રધાન આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ ભાઈઓ બહેનો આ કોંગ્રેસ પાર્ટી જુઠ્ઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી આદિવાસી ભાઈઓ બહેનો માટે કહ્યું કે યુસીસી આવશે તો તમારા પરંપરાગત કાયદાઓ સમાપ્ત થઈ છે હું આજે કહીને જાઉં છું યુસીસી નું બિલ મેં પૂરેપૂરું વાંચ્યું છે યુસીસી નો કોઈ કાયદો મારા આદિવાસી ભાઈઓના કાયદા ને અસર નથી કરવાનો નથી કરવાનો નથી એમને કયો કે 400 સીટો આપે આપશો તો રાહુલ બાબા કે બંધારણ નરેન્દ્રભાઈ બદલી કાઢશે અનામત હટાવી દેશે અરે રાહુલ બાબા ખાનગી માં બોલો બહુમતી આપી છે સંવિધાન બદલવાનો અધિકાર આપ્યો છે ક્યારે અમે અનામત ને હટાવવાની વાત નથી કરી અને હું આજે પંચમહાલ ગોધરા બાલાસિનો ની જનતાને કહેવા આવ્યો છું આમ મોદીની ગેરંટી છે ઓબીસી એસ સી એસ ટી ની અનામતને કોઈ હાથ નહીં લગાઈ શકે આ નરેન્દ્ર મોદીની ને ભાઈઓ બહેનો અમને બહુમતી આપી તો અમે અનામત નથી હટાય બહુમતી આપી તો ત્રણસો સિત્તેરમી કલમ હટાઈ ત્રિપલ તલાક સીએલ આયા અને રામલલ્લા નું ભવ્ય મંદિર બનાવવાનું કામ કર્યું ભાઈઓ બહેનો નરેન્દ્રભાઈએ સમગ્ર દેશની અંદર વિકાસના અનેક કામો કર્યા છે પંચમહાલની અંદર કેન્દ્ર સરકારે ભારત માલા પ્રોજેક્ટમાં દિલ્હી વડોદરા એક્સપ્રેસવે આપણા જિલ્લામાંથી જાય બાલાસીનોરમાં ડાયનોસોર પાર્ક બનાવ્યો આપણા જિલ્લાની અડીન જ

સરોવર બન્યા ગોધરામાં મેડિકલ કોલેજની સ્થાપના કરી ગરીબોને નેવું હજાર ઘર મળ્યા એક લાખ બોત્તેર હજાર બહેનોને ગેસ મળ્યો બે લાખ સત્યાસી હજાર શૌચાલય બનાવ્યા અને બે લાખ ઘરમાં નલથી જલ પહોંચાડવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું ભાઈઓ બહેનો મોદી સાહેબે આપણા ગુજરાતની અંદર વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું સરદાર સાહેબ કર્યું ભાઈઓ બહેનો સમગ્ર એક ત્રીજી ટમ નરેન્દ્રભાઈ આપો આ ત્રીજી ટર્મ બે હજાર સુડતાલીસ ના વિકસિત ભારતના મૂળિયા નાખવાનું કામ પાયો નાખવાનું પહેલા દસ વર્ષ આ કોંગ્રેસી આ બાર લાખ કરોડનો ભ્રષ્ટાચાર ગપલા ગોટાલા કરીને જે ખાડો ખોદો તો એ ખાડો ભરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું અને ત્રીજી ટમમાં વિકસિત ભારતનો પાયો નાખવાનું કામ નરેન્દ્રભાઈ કરશે મિત્રો એકસો કરોડ લોકો સંકલ્પ લઈને મોદી સાહેબ ની પાછળ ચટ્ટાન જેમ ઉભા રહ્યા છે કે આવનારા બે હજાર સુડતાલીસ માં ભારત દુનિયામાં પૂરી દુનિયામાં નંબર એક આપણો દેશ બને એવા દેશની રચના કરવાની છે સાતમી તારીખે ગુજરાતમાં મતદાન હશે કાર ઝાર ગરમી પડી રહી છે મારી સૌ માતાઓ બહેનો ને ભાઈઓ ને યુવાનો ને વિનંતી છે સવારે સાત વાગ્યા થી છ વાગ્યા સુધી મતદાન છે ગમે એટલી ગરમી હોય દેશ માટે એક દાડો સહન કરી રાજપાલ રાજપાલસિંહ આગળ આવો રાજપાલ રાજપાલસિંહ ને લાખો ની મતની ની લીડ થી જીતાડી ને મને કહો ભાઈ કમલ ના નિશાન પર બટન દબાવશો જોરથી બોલો દબાવશો રાજપાલ ને જીતાડશો મોદી સાહેબ ને ત્રીજી વાર વડાપ્રધાન બનાવશો તો મારી સાથે બંને હાથ ઉઠાવ વિજય ના સંકલ્પની મુઠ્ઠી બીચો